નીચે નીચે નીચે
નીચે નીચે નીચે નીચે
નીચે નીચે ના મળે.
આ વધી ગઈ આગ હો.
આ વધી ગઈ, જલ્દી
એવું લાગે તો બાજુ વાળા કયો, આ બાજુ વાળાને કયો ટપી જાય.
એ ખાલી કરી દો બેનને કઈ.
કોઈ નથી ઘરે.
ખાલી કરો તું પણ.
ઓલા આ બાજુ વાળા ક્યાં ગયા? ઓલાને ફોન કરો, આગ વધી જ જાય.
આગ જાજી લાગી ગઈ છે, ખાલી કરી દો આજુબાજુમાં.
ન્યા શું છે?
ઓ બેન,
આ બેન
આ
ખાલી કરી દો.
રૂમમાં એક
આપકો સોફો બહાર નીકળી આવો.
બાજુમાંથી ટપીને બી જાવ ને.
આ લઈ લ્યો, ઈ કપડા બધા લઈ લ્યો.
ઉપર ખાલી કરી દો, બધા લઈ લ્યો બધું.
બધા લઈ લો બધું.
ફાયર સ્ટેશન વાળાને ફોન કરો ને કે અહીંયા જ છે નંબર. શું થાય?
આ નંબર ઉતાર જલ્દી.
બિલ્ડિંગ ખાલી કરી, ખાલી કરી એટલે કે ખાલી કરી દો ઉપરથી.
બિલ્ડિંગ
આ ઓલી રૂમ બંધ કરો.
આ બાજુથી લઈ લ્યો પેલા.
એ ગેસની લાઈન બંધ કરી દો ને કે બહારથી ગેસની લાઈન.
ઓ બધી ગેસની લાઈનો બંધ. ભાર્ગવ, એક તો ફોન કરતે.
ઇલેક્ટ્રિસિટી કાપી નખાય.
એટલે ફાયર સ્ટેશન
નીચે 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 કરે, નીચે જાવ, નીચે લાવો, નીચે
ફાયર સ્ટેશન વાળા નંબર નથી
જલ્દી જાઓ.
એક નીચે જાવ ને. બહુ જાજી આગ લાગી.
નીચે જઈને શું કરે?
ભડાકા નો થતા બિલ્ડિંગમાં. સ્પીડ પાસે આવી. સોફાની રૂમમાં. આ આ બંધ તો કરો લાઈટ.
બસ હવે એ હમણાં ન્યા ક્યાં છે બંધ થવાની?
બોર્ડ આવી ગઈ.
હા, ત્યાંથી ડોલ, હા ત્યાંથી ડોલ બારે બારે તોડી નાખો.
બારી તોડ નાખો બારી.
જો આવ્યું બધું હેઠું. એ ફાયર સ્ટેશન ને ફોન કરો.
આ ફાયર સ્ટેશન ને ફોન કરો. આ બારી શમશેરથી ફોડ નાખો, શમશેરથી.
તું બંધ થાને ખાલી.
એ ફાયર સ્ટેશન નો નંબર નથી. એ હવે નહીં જાતા, એ નહીં જવાય હવે.
ઈ હમણાં આખામાં જ થઈ જા.
હવે નહીં જવાય, હવે નહીં જવાય, હવે નહીં જવાય.
ઓય એ ભાઈ, હવે એ વધી ગઈ છે.
આ ભાઈ,
લા ભાઈ, વધી ગઈ છે, નથી જવાય એમ. ફાયર વાળાને ફોન કરો.
હવે નહીં જવાય.
ઓય ફાયર વાળાને ફોન કરો, ફાયર ને.
એ ભાઈ, ફાયર ને ફોન કરો.
અહીંયા નો આવે.
એ એ એ.
અરે, પેલા નીચેથી ખાલી કરાવવાનું. નાનું અમથું હતું, હાવ નાનું અમથું. તરત કોઈ નો ગયું. ગેસનો બાટલો નહીં હોય તો સારું.
નો થાય, અહીંયા કઈ નો થાય.